Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ અને ખાસ કરીને મા બાપ અને સંતાનોની શ્રેણી અને ભાગ છ માં આપનું સ્વાગત છે. તિરસ્કાર કરનારને મારશો તો ભોળો શાણો થશે અને બુદ્ધિમાનને ઠપકો દેશો તો તે વિદ્યામાં પ્રવીણ થશે. નીતિવચનોનું પુસ્તક તેનો ઓગણીસમો અધ્યાય અને તેની પચીસમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ગૌરવી નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. ગઈકાલે જ આપણે પંદર અને પાંચમું વચન જોયું કે મૂર્ખ પોતાના બાપની શિખામણને તુચ્છ ગણે છે, પણ ઠપકાને લક્ષમાં લેનાર શાણા થાય છે. અને આજના વચનમાં પણ બે પાર્ટ છે. પહેલો, તિરસ્કાર કરનારને મારશો તો ભોળો શાણો થશે. હવે આ તિરસ્કાર કરનાર, તુચ્છ ગણનાર વિશે પ્રથમ જોઈએ તો લખ્યું છે એ પ્રમાણે તિરસ્કાર કરનારને મારવાની વાત છે. મારવું એટલે મારી નાખવું, નાશ કરી દેવું નહીં, પણ કંઈ ખોટું થતું હોય, આડા પાટે જતું હોય તો એને સીધા માર્ગ પર લાવવા, સમજાવવા, સુધારવા, સમારવા, કેળવવા અને ઘડવા અમુક શિક્ષા પણ સમયે સમયે કરવી એટલી જ જરૂરી છે. ને એ શિક્ષા કોણ કરી શકે? તો જવાબ સ્વાભાવિક છે, મા બાપ. બાળકને પાડોશી કે રસ્તે ચાલતી વ્યક્તિ જેને તેની સાથે કોઈ લેવા દેવા નથી તે શું કામ શિક્ષા કરે? બેશક મા બાપ જ કરી શકે. અને એમ કરવાથી જે ભોળો છે, વચન કહે છે એ પ્રમાણે જે ભોળો છે તે શાણો થશે. જુઓ કેટલાક વચનો આ જ સંદર્ભમાં બહુ ઝડપથી તમારી આગળ મૂકવા પ્રયાસ કરીશ. તો તેરમા અધ્યાયની ચોવીસમી કલમ જોશો તો ત્યાં બહુ સુંદર લખવામાં આવ્યું છે કે જે સોટી મારતો નથી તે પોતાના દીકરાનો વેરી છે, પણ તેના પર પ્રીતિ કરનાર તેને વેળાસર શિક્ષા કરે છે. બીજું એના જેવું જ વચન ત્રેવીસમો અધ્યાય અને તેની તેરમી ને ચૌદમી કલમ જોશો તો ત્યાં પણ બહુ સરસ શિક્ષણ આપવામાં આવ્યું છે, વચન આપવામાં આવ્યું છે. બાળકને શિક્ષા કરવાથી પાછો ન હટ, જો તું તેને સોટી મારશે તો તે કંઈ મરી જશે નહીં. તારે તેને સોટી મારવી અને તેના આત્માને સેઓલમાં જતા ઉગારવો એ જરૂરી છે. સમયે મા બાપ પોતાના આડા જતા બાળકને સુધારવા, સમારવા, સમજાવવા, ઘડવા, કેળવવા શિક્ષા નથી કરતા, તે જ બાળક આગળ જતા મા બાપને માટે શિક્ષાનું કારણ બની જાય છે. અને આ માટે લાગણી વેળા અને લાડકોડની સાથે જ્યાં જરૂર પડે ત્યાં આ બધું પણ એટલું જ જરૂરી છે. કેમ કે વીસમો અધ્યાય અને ત્રીસમી કલમમાં કહ્યું છે કે સોડ પાડનાર ફટકા દુષ્ટતાને દૂર કરે છે અને ઝટકા હૃદયના અભ્યંતરને અભ્યંતરમાં ઉતરે છે. આ સમયે એક બીજી કહેવત યાદ આવે છે અને એ તો એ છે કે સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ. બીજી જે બાબત છે તે આપણે જોવા માંગીએ છીએ એ તો છે બીજો પાઠ, જે બુદ્ધિમાનને ઠપકો દેશો તો તે વિદ્યામાં પ્રવીણ થશે. મૂર્ખને તમે દે દે કરશો તો એને કોઈ ફરક નહીં પડે. અહીં પણ કહેવત યાદ આવે છે બીજી, અને એ છે તેજીને ટકોર ને ગધેડાને ડફણા. પણ બુદ્ધિમાનને તેની અસર થશે અને તે વિદ્યામાં પ્રવીણ થશે. વચનમાં કહ્યું છે એ પ્રમાણે તે પ્રવીણ થશે, કારણ કે તે મૂર્ખની જેમ આપેલ કે મળેલ શિક્ષણ, સલાહ, શિખામણ, શિક્ષાનો તિરસ્કાર કરતો નથી ને તેને તુચ્છ ગણતો નથી, પણ ઘડતરના ભાગ સ્વરૂપે મળતા ઠપકાને પણ તે લક્ષમાં લઈ સાણો બની સમજા સમજદારીપૂર્વક વર્તે વર્તે છે. એક સુંદર વચન આપી આજનું મનન હું બંધ કરવા માટે પ્રયાસ કરીશ, અને એ તો છે સત્તરમો અધ્યાય અને તેની દસમી કલમ. મૂર્ખને સો ફટકાના કરતા બુદ્ધિમાનને ઠપકાનો ઘા વધારે ઊંડી અસર કરે છે. ફરીથી વાંચીશ. મૂર્ખને સો ફટકાના કરતા બુદ્ધિમાનને ઠપકાનો ઘા વધારે ઊંડી અસર કરે છે. મા બાપ અને સંતાનો. મા બાપ તરીકે આપણું પ્રત્યેક બાળક સાણું થાય, સમજણું થાય એવા મારા શું પ્રયત્નો છે? સંતાનો તરીકે મારા મા બાપની એ શિક્ષા, શિક્ષણ, સલાહ, શિખામણને ઠપકા સાથે અમુક સમયે જરૂરી લાગતી શિક્ષા, સોટીના મારને શું હું જીરવું છું, હકારાત્મક વલણ સાથે અપનાવું છું? વિચારીએ. અને પ્રભુ મા બાપ તરીકે અને સંતાનો તરીકે પણ આ સંદર્ભમાં, આ દિશામાં વિચારવા અને સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ.
પ્રેમાળ પિતા, મા બાપ તરીકે અમને આપેલ એક એક બાળક માટે અમે જવાબદાર છીએ. તેમનો આત્મા સેઓલમાં નહીં પણ શાંતિમાં પ્રવેશે અને તેઓ બચે એ દિશામાં તેમનું ઘડતર કરવા અમને સહાય તથા મદદ કરો. એની સાથે સંતાનો તરીકે અમારા મા બાપ તરફથી મળેલ એક એક શિખામણ, શિક્ષણ, શિક્ષા, ઠપકો અને માટે અમે આભારી ભાવ તથા હકારાત્મક વલણ સાથે તેમને સ્વીકારી મૂર્ખ નહીં પણ શાણા અને વિદ્યામાં પ્રવીણ થવા અને બનવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.